સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સુરતમાં DGVCL દ્વારા સ્માર્ટ મીટર લાગવાનું શરૂ. 20 સ્માર્ટ મીટર વચ્ચે DGVCL દ્વારા એક ચેક મીટર લગાવવામાં આવી રહ્યું છે. લોકોની સમજૂતી લઈ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. 15થી 20 દિવસ બંને મીટરનું રીડિંગ તપાસવામાં આવશે. ગ્રાહકોને બને તો તફાવત બતાવવામાં આવશે. જૂના મીટર અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે. સુરતમાં સરકારી કચેરીઓની સાથે જુદી જુદી રેસિડેન્સીઓમાં પણ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે. સુરતના વેસુ પીપલોદ વિસ્તારમાં લગાવવામાં આવેલા 12,000 સ્માર્ટ મીટરની જગ્યાએ 20 મીટરની સાથે એક ચેક મીટર લગાવાઈ રહ્યા છે. 2 દિવસ 13 જેટલા ચેક મીટર લગાવ્યા.
અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું. પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી, આ પગલું કહી શકાય એમાં.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે DGVCLનો. હવે બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે DGVCLનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમનું જ જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે, અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.